દાંડી હેરિટેજ માર્ગ ઉપર ગત રાત્રિના કડકિયા કોલેજ પાસે ખાડામાં ટેમ્પો પલટી જતા બાઇક સવાર ઘાયલ થયા છે. રસ્તામાં પડેલા ખાડામાં ટેમ્પો ચાલક બેલેન્સ ગુમાવતા ટેમ્પો પલટી મારી બાઇક ઉપર પડતા બાઇક ચાલક ઘવાયો હતો. ઐતિહાસિક દાંડી હેરિટેજ માર્ગ માટે જ હવે લોકો માર્ગ સત્યાગ્રહ કરવો પડે તેવી સ્થિતિ ઉદ્ભવી છે. તંત્ર દ્વારા લીપાપોતી સિવાય ખાડા પૂરવામાં આળસ કરતા લોકોમાં રોષ ફેલાયો છે.
અંકલેશ્વર હાંસોટ રોડ પર મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. કડકિયા કોલેજ નજીક રસ્તા પર ખાડાના કારણે થ્રી વ્હીલર ટેમ્પો અનિયંત્રિત થઈને પલટી ગયો હતો. ટેમ્પો બાજુમાં જઈ રહેલી બાઇક પર પડતા બાઇક ચાલક ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટના બાદ ઘાયલ બાઇક ચાલકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, અંકલેશ્વરની કડકિયા કોલેજથી ફ્રેટ કોરિડોર બ્રિજ સુધીના 600 મીટર સુધીનો માર્ગ અત્યંત ખરાબ સ્થિતિમાં છે. રસ્તા પર મોટા ખાડાની સંખ્યા વધી રહી છે, જેના કારણે વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. ઐતિહાસિક દાંડી હેરિટેજ માર્ગની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. કડકિયા કોલેજથી ફ્રેટ કોરિડોર બ્રિજ સુધીના માત્ર 600 મીટરના રસ્તા પર વાહન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. આ માર્ગ પર એટલા બધા ખાડા પડ્યા છે કે વાહન ચાલકોને પહાડી માર્ગ જેવો અનુભવ થાય છે. વાહન પલટી જવાનો ભય સતત રહે છે. કોઈ વાહન ચાલક અચાનક બ્રેક મારે તો પાછળના વાહન સાથે અકસ્માત થવાની સંભાવના રહે છે. રસ્તાની આ ખરાબ સ્થિતિને કારણે વાહનોના મેન્ટેનન્સનો ખર્ચ વધ્યો છે. વાહન ચાલકોને શારીરિક તકલીફો પણ થઈ રહી છે. લાંબા સમયથી રસ્તાનું સમારકામ ન થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ માર્ગ ઐતિહાસિક દાંડી યાત્રાનો ભાગ છે, પરંતુ તેની જાળવણી પ્રત્યે સંપૂર્ણ બેદરકારી રાખવામાં આવી રહી છે. ત્યારે જે માર્ગ પર ગાંધીજી દાંડી યાત્રા લઈ નીકળ્યા હતા, તે માર્ગ પર હવે સ્થાનિકો માર્ગ સત્યાગ્રહ યાત્રા યોજવી પડે તેવી સ્થિતિ દાંડી હેરિટેજ નેશનલ હાઈવે ઓથોરિટીના કારણે ઉદ્ભવે છે.